સ્વદેશી નીતિ, મુહ મે રામ બગલ મે છુરી જેવો ઘાટ. સ્વદેશી નીતિ, AtmanirbharBharat, આમ સાંભળીએ ને તો બહુ સારું લાગે, આમ ગળા નીચે શીરો ઉતરતો હોય ને એવું લાગે, પણ વાસ્તવમાં હાથીના દાંત જેવું છે, દેખાડવાના અને ચાવવાના અલગ. આઝાદી સમયની જે સ્વદેશી નીતિ હતી એનો આધાર બહુ સિમ્પલ, સાદો, સરળ હતો. સ્થાનિક રોજગારી, સ્થાનિક ઉત્પાદન અને દેશમાં જ નફો રહે, જેથી બીજા કાર્યમાં વપરાય અને નવા ઉત્પાદન શરૂ થાય. નવી સ્વદેશી નીતિ બે હજાર પચીસની છે, એટલે આધુનિક સ્વદેશી નીતિ. સસ્તા દરના શ્રમિકના હાથે ઉત્પાદન થઈ સસ્તા ભાવે ભારતમાં વેચી વિદેશી કંપનીઓ તેમના દેશમાં નફો લઈ જઈ શકે, એને કહેવાય આધુનિક સ્વદેશી નીતિ. આટલું જ નહીં, આપણા દેશની ચૌદ જેટલા દેશ જાડે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે, એટલે કે મુક્ત વ્યાપાર કરાર છે, જેનો સીધો સાદો મતલબ એ થાય કે આ દેશોમાં જે પેદાશો ઉત્પાદન થશે તે ભારતીય બજારમાં ઠાલવી શકાશે, તેના પર કાં તો શૂન્ય વેરો હશે અથવા તો નજીવો વેરો હશે. એટલે કે આપણને કહેવામાં આવે છે કે સ્વદેશી નીતિમાં હેઠળ તમે સ્વદેશી વસ્તુ અપનાવો, પણ બીજા દેશો સાથે કરાર પણ સરકાર કરે છે કે તમે પણ આવીને અમારા દેશમાં માલ વેચી શકો છો. તો આ શું થયું? મુહ મે રામ બગલ મે છુરી, હાથીના દાંત જેવું ના થયું? નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે. ઓગણીસો ને પાંચમાં જ્યારે આઝાદીની ચળવળ ચાલતી હતી તે સમયે વિદેશથી કાપડ ખૂબ મોટા પાયે ભારતમાં ઠલવાતું હતું, વિદેશી વસ્તુઓ પણ ઠલવાતી હતી. ત્યારે આઝાદીના ચળવળકારોએ, આંદોલનકારીઓને વિચાર આવ્યો કે જ્યાં સુધી ભારતીયોમાં ભારતીય પેદાશ માટે સ્વમાન નહીં જાગે ત્યાં સુધી ગુલામીમાંથી બહાર કાઢવું મુશ્કેલ છે, અને એમણે સ્વદેશી અભિયાન શરૂ કર્યું. એનો નારો હતો કે વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવો. વિદેશી વસ્તુના બહિષ્કારમાં કાપડની હોળીથી શરૂ થયું, કારણ કે આ કાપડ વિદેશમાંથી આવતું હતું. એ કોટન પણ હોઈ શકે, ટેરી કોટન પણ હોઈ શકે અને પોલિએસ્ટર પણ હોઈ શકે. તો શું એમણે પ્રયોજન કર્યું કે ભારતીય ખેડૂતો પાસે બનેલું ઉત્પાદિત રૂ, એમાંથી રેંટિયો પર કાતેલું રૂ અને એમાંથી પછી કપાસમાંથી રૂ બને, રૂમાંથી હાથશાળ પર ભારતીય મજૂરોએ બનાવેલું કાપડ પહેરવાનું શરૂ થયું, જેને આપણે ખાદી તરીકે પણ ઓળખીએ છીએ અથવા તો સુતરાઉ કાપડ તરીકે ઓળખીએ છીએ. મૂળ આશય હતો ભારતીય ખેડૂતને પ્રોત્સાહન આપવાનું, ભારતીય શ્રમિકને પ્રોત્સાહન આપવાનું, સ્થાનિક કક્ષાએ ઉત્પાદન વધારવાનું અને જે કાપડ અથવા તો એમાંથી વસ્ત્રો તૈયાર થાય ને જે વેચાય એનો નફો ભારતમાં જ રહે, જે ફરીને ફરી ભારતના ઉત્પાદનમાં, ભારતની અર્થનીતિમાં જ વપરાય.
હવે સમય બદલાયો છે, ઓગણીસો પાંચથી આપણે બે હજાર પચીસમાં આવી ગયા છીએ, એટલે અત્યારની સરકારોએ પોતાની રીતે સ્વદેશી નીતિને એક નવા વાઘા પહેરાવ્યા. શું છે આ નવા વાઘા? આ નવા વાઘા પ્રમાણે વિદેશી કંપની ભારતમાં આવીને રોકાણ કરે, એકમો સ્થાપે, એમાં ભારતીય મજદૂર જઈને મજદૂરી કરે, ઉત્પાદન કરે, ભારત સરકાર એને વિવિધ પ્રકારની સહાય, સબસિડીઓ આપે અને એમાંથી જે પેદાશ ઉત્પન્ન થાય તે ભારતમાં અને વિદેશમાં બજારમાં વેચાય, પણ એનો નફો તે વિદેશમાં લઈ જઈ શકે. દાખલો સાંભળો છે, યાદ છે બહુ મોટા ઉપાડે જાહેરાત થઈ હતી, અમેરિકન માઇક્રોન કંપની જો ભારતમાં ચીપ બનાવશે તો ભારત સરકાર એને સબસિડીને રાહત આપશે. માઇક્રોન કંપની એવું કીધું કે હું બે બિલિયન ડોલરનું મૂડીરોકાણ ભારતમાં કરીશ, પણ વાસ્તવિકતા શું આવી કે એ પોતે તો માત્ર આઠસો ને પંદર મિલિયન ડોલર જ લાવવાના હતા, બિલિયન ડોલરની મિલિયન ડોલર લાવવાના હતા, અને બાકીની પચાસ ટકા સબસિડી અને રાહત ભારત સરકાર અને ગુજરાત સરકાર થઈને આપવાની હતી. એટલે એના પચાસ ટકા રોકાણમાં ભારતીય લોકોનું બીજું પચાસ ટકા રોકાણ, અને છતાંય કહેવાય વિદેશી રોકાણ. આ કંપની ચીપ નથી બનાવવાની, ચીપ ડિઝાઇન નથી કરવાની, ખાલી એની એસેમ્બલિંગ અહીંયા કરવાની છે, અને તેમ છતાંય પચાસ ટકાની રાહત, અને તેમ છતાંય એ કહેવાશે સ્વદેશી, કારણ કે ભારતમાં ઉત્પાદિત થશે જો આવશે તો, પણ નફો એ અમેરિકા લઈ જઈ શકે. આ નવી સ્વદેશી નીતિ. આટલું જ નહીં, ભારતની અનેક કંપનીઓ એવી છે જેના પાસે વિદેશી બ્રાન્ડની લાયસન્સ છે, અધિકાર છે ભારતમાં પેદાશ કરવાના. જેમ કે આદિત્ય બિરલા ગ્રુપ પાસે અનેક મોટી મોટી બ્રાન્ડના લાયસન્સ છે. આ લાયસન્સનો મતલબ એ થાય કે એ બ્રાન્ડની વસ્તુઓ, પછી વસ્ત્ર હોઈ શકે, જૂતા હોઈ શકે, એ આદિત્ય બિરલા ગ્રુપ જેવી કંપનીઓ ભારતમાં એનું ઉત્પાદન કરે, ભારતમાં વેચાણ કરે અને જે નફો થાય એમાંથી રોયલ્ટી એ વિદેશી કંપનીઓને ચૂકવે. આટલું જ નહીં, અનેક એવી કંપની છે કે જેણે એમની લાયસન્સ ફી વિદેશી કંપનીઓને આપવું પડે છે. જેમ કે મારુતિ સુઝુકી જાપાનની સુઝુકી કંપનીને આપવું પડે, હિન્દુસ્તાન યુનિલિવરે યુનિલિવર કંપનીને રોયલ્ટી આપવી પડે, નેસ્લે કેડબરી, તમે કેડબરી ચોકલેટ બહુ ખાધા હશો, એની રોયલ્ટી પણ વિદેશી કંપનીને જાય છે. આ છે નવી સ્વદેશી નીતિ. આટલું જ નહીં, આના કારણે આજે સ્વદેશી નીતિનો જે અત્યારે વાવ આવ્યો છે ને, એના કારણે ભાજપના ભક્તો તો સોલિડ સોશિયલ મીડિયા પર ચડી બેઠા છે, સમજ્યા કારવા વગર. સોશિયલ મીડિયા પર એવો પ્રચાર થઈ રહ્યો છે કે અત્યારે જે ફેસ્ટિવલ આવવાના છે ને, એમેઝોન ઈ પ્લેટફોર્મ પર કોઈ સેલ મુકાય તો એનો બહિષ્કાર કરવો. આ અંધભક્તોની બુદ્ધિ કેટલી ચાલી તમે જોઈ લો.
ભારતના વડાપ્રધાન એવું કહે છે કે ભારતમાં પેદા થયેલી વસ્તુ એ સ્વદેશી કહેવાશે. એમેઝોન પર જેટલી કંપનીઓની પ્રોડક્ટ વેચાય છે એમાંથી ઓછામાં ઓછી સિત્તેરથી એંસી ટકા એવી કંપની છે, નાની મોટી, કે જે ભારતીયોની છે, ભારતીય પેદાશની છે અને ભારતના શ્રમિકોએ બનાવેલી છે. અને આ અંધભક્તો કહે છે કે એમેઝોનના ઈ ફેસ્ટિવલમાં અગર તમે ભાગ લેશો તો એ તમે સ્વદેશીનો વિરોધ કરો છો. આ છે સ્વદેશી નીતિની અસર. દર્શક મિત્રો, આટલું જ નહીં, ભારતે ચૌદ જેટલા દેશ જોડે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરેલા છે, મતલબ મુક્ત વ્યાપાર. કોણ છે આ દેશ? U K, Japan, Australia, Mauritius, Singapore, Thailand, Malaysia. શું મતલબ છે? આ દેશોની પેદાશો ભારતમાં મુક્તપણે વેચી શકશે. એટલે કે અત્યાર સુધી જો એના ઉપર આયાત કર લાગતો હોય તો એ આયાત કર ઝીરો કરવામાં આવ્યો હશે અથવા નજીવો, કે જેથી એ ભારતીય બજારમાં પોતાની પેદાશો વેચી શકે. અને હજી આવી અનેક દેશો સાથે આપણા કરાર માટેની વાટાઘાટો ચાલે છે. જેમ કે ત્રીસમી સપ્ટેમ્બરે યુરોપિયન યુનિયન સાથે ભારત સરકારનો તેરમો રાઉન્ડ હતો, અનિર્ણાયક રહ્યો. પણ જો એક કરાર થયા હોત તો યુરોપિયન યુનિયનના તમામ દેશો સભ્યો છે એ ભારતમાં એમની પેદાશ વેચી શક્યા હોત. તો ક્યાં છે સ્વદેશી નીતિ? એક બાજુ તમે મુક્ત વેપારના ઓઠા નીચે બીજા દેશોને એમની પેદાશ ભારતમાં વેચવા માટે અધિકાર આપો છો, ઓછામાં ઓછા કર અથવા ન્યૂ ઝીરો કર અથવા તો બિન ટેરિફ તમે બધા જ નિયમો હટાવી લો છો. જેમ કે યુરોપિયન યુનિયને એક સમયે એની પેદાશોના, એના ઉત્પાદનોના રક્ષણ માટે થઈને આઈએસઓ નામનું નોન ટેરિફ બેરિયર ઊભું કર્યું હતું. આપણે તો એવું કોઈ છે નહીં. આપણા આઈએસઆઈ સ્ટાન્ડર્ડ્સ જે છે એ તો કોઈ બી કંપની ગમે તે રીતે મેળવી શકે છે. તો બેઝિકલી તમે ભારતીય ઉત્પાદન અથવા તો ભારતીય કંપનીઓના રક્ષણ માટે ક્યાં સ્વદેશી નીતિ લાવ્યા છો? તમે લોકોને માત્ર ને માત્ર ગેરમાર્ગે દોરવા, તમારું પોતાની સત્તા સાચવવા સ્વદેશીનું નામ આપી અને લોકોને ગેરમાર્ગે દોરો છો. દર્શક મિત્રો, આમાં રાજનેતાઓનો કે સરકારનો એકલાનો વાંક નથી. દુનિયાભરના અર્થશાસ્ત્રીઓ સદીઓથી આ રાજનેતાઓને એક કાયમી ઉકેલ, પછી એ ફુગાવો હોય, બેરોજગારી હોય કે પછી અન્ય સમ આર્થિક સમસ્યા, એના કાયમી ઉકેલની કોઈ અર્થનીતિ આપી શક્યા નથી. પરિણામ શું આવે છે કે દર સો વર્ષે આ અર્થતંત્રનું ચક્ર બદલાય છે. મૂડીવાદમાંથી સોશિયાલિઝમ, સોશિયાલિઝમમાંથી ઉદારીકરણ, ઉદારીકરણમાંથી વૈશ્વિકરણ, પણ કાયમી ઉકેલ મળતો નથી. છાસવારે ફુગાવો વધે, છાસવારે મોંઘવારી વધે, છાસવારે તમારે બેરોજગારી વધે, એટલે કાં તો ઉદારીકરણ તરફ જાય કાં વૈશ્વિકરણ તરફ જાય, અને જ્યારે એમાં ઉકેલ ના પડે એટલે ફરી સ્વદેશી. જે પેલી અંગ્રેજી કહેવત છે ને, new liquor in old bottle, આ એના જેવું છે. ફરીને ફરી એ જ વસ્તુ તમને પીરસવામાં આવે છે. સ્વદેશી નીતિ ખરા અર્થમાં સ્વદેશી નથી.
દર્શક મિત્રો, આવા જ મત સમજવા અને જાણવા માટે વાંચવા હોય તો W W dot Benefit News twenty four dot com visit કરો, અથવા તમને જો સાંભળવામાં, જોવામાં રસ હોય તો Benefit News twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઈબ કરો.